માટે મિત્રો, ફરી એક નવા ચેલેન્જ વીડિયો સાથે આવી ગયા છીએ. ચેલેન્જ વિડીયોમાં એવું છે કે આ ભાઈ અહીંથી દડી ઉલાવશે અને આ ભાઈ ઊભો એટલે આ બે ગ્લાસ રે, ગ્લાસમાં કેચ કરે, જેટલી દડીઓ વધારે કેચ કરે એ વિજેતા અને એના 200 રૂપિયા ઇનામ.
તો મિત્રો, દડી ઉલાળશે પિન્ટુભાઈ અને ભાવ કેચ કરશે.
એક જ વિનર બનશે આમાં. લ્યો ઓય,
રેડી બાબા? તો હું પાસે જતો રહું અને આ લીટીની અંદર આવીને દડી નહીં પકડવાનો.
હા, જો લીટી અંદર આવીને દડી પકડી તો આવું.
પકડો.
ઉલાવ લીટી ફેલ. બોલો.
હલો, ટ્રેક્ટર તો
ચાર.
નાખ.
લ્યો લ્યો છે, છેલ્લી બે ઉલાવ દો.
એટલે વાળા પડ્યો, પેલું પાડી નાખવા કહેતા હતા, તમે આયા ને.
તો એક જ દડી આવી અમને.
એક એક આ લ્યો.
ચલો, બીજો નંબર, બીજો ત્રીજો આવી જાઓ, બીજો ત્રીજો. તો એ હારી જાય. એક એક જ દડી આવી તમારા ભાગમાં. લેડો, નાખવાનો.
એક દડી લા લખી દઉં પેલે.
નવ પર એક દડી લાગતો છે ચોપડો.
જો બસ.
થોડા ઊંચા ઉલાવી જાઓ. ઉલાળો બીજી બે દડીઓ.
ના.
હા, તે આઉટ થઈ ગયા. બે દડીઓ થોડી ઊંચી ઉલાળ.
બાઈક લઈ લે, ચાવી લે બાઈક ની.
એ નાઈ દે બીજી.
ના દે ને તો એક એક આવી ઉલાળ. બે. ત્રણ.
લે, હવે ભોપલા બેન નંબર લઈ લેજે, લેજે ને.
ત્રણ દડીઓ.
જવું હજી.
આ ભાઈ, આ ટીમ વાળાને બે દડીઓ આવી. ભાઈ, ચલે, ત્રણ આવી, ત્રણ લખો, ત્રણ લખો. રેડી?
બે હંગાત કે કે વાળા.
બે બે હંગાત ઉલાળવાની. સ્ટાર્ટ.
એક.
બોલવા નહીં લે પપ્પા, એ તો એને પાસ લેવાની યાદ રાખવાનું.
એટલે મને ખબર પડે, બીજી આવી, ત્રીજી આવી.
ત્રણ દડીઓ આવી.
અલા, મેં એક્સેસ નાખી હતી, એક દડી ફેલ નથી બોલ.
લેવડો, કનો નંબર આવ્યો?
કશીક તને આવડતું નહીં એ બધું કરતો.
તો મિત્રો, ત્રણ દડીઓ આવ્યો હમણાં અને આપણો નંબર આવે. લે, પકડ.
એવો નહીં પોકાતું.
રેડી?
જેને ઇક્વલ ત્યાં હોય એને ફરીથી નોખવાની.
હા, એ ફરી આવશે. તમે બે રહેવું ને ત્રણ ત્રણ થી તમારે બેન.
વહેલા ના કહેવાય, એકે દડી ના લોત.
રેડી?
રેડી?
આ પાછા ઇવન દાંતને ધમો એટલે ધોની આમ જ થયો પાછો.
રેડી?
અમે આવું નતા બોલતા રેડી.
બોલવાનું કીધું, પહેલા બોલવાનું કીધું ત્યારે મને લાગતું નહીં કે લીધી હોય.
પાછા દાંત. હા યા.
અય
એ પડશે લ્યા.
નહીં ભાઈ,
તો ભાઈ
તો મિત્રો, આ ભાઈને ત્રણ થઈ હતી ને આ ટીમ વાળાને ત્રણ થઈ હતી, તો બેન ઇક્વલ થયું. તો આપણે ફરી એક એક રાઉન્ડ હાલશું. બેમાં કોણ જીતે વિજેતા?
લ્યો.
લેડો, રેડી? થોડું ઊંચું ઉલાળો બીજા. ઉલાળો.
આ વખતે તમે ત્રણ દળીઓ લઈ જાઓ એટલે બીજા થઈ જાઓ.
શાંતિ રાખ.
હવે એક નહીં આવે તમે વિજેતા પછી.
ઓન એકે ના ના આવી જો, એક એક આવી જો.
ના, એ તો થાય તો એક તો આપી જો ને.
તો આવે જ ટ્રાય એ ટ્રાય.
હા, એક આવી.
તારી
તો મિત્રો, અમને એક દડી આવી છે. હવે જોઈએ આ ટીમ કેટલી દડીઓ લાવે. એ દડી લાવો બધી. છેલ્લે ત્રણ નંબર લે.
દળીઓ લાવ.
તો મિત્રો, આ ટીમને ત્રણ ત્રણ દડી આવી હતી, પેલી ટીમને એક દડી આવી. જોઈએ, એક બે દડી લાવી દે તો આ વિજેતા, નકર એક આશે ફરી ઇક્વલ થશે. Ready, start.
તો બધી લેજે, તો એકે દાડા બીજો. અમે એકાદ લે.
હા જીત, પગ પાછો રાખ, પાટામાં આવે.
ના ના, બાર પાટામાં નહીં.
લે, અમે એક લે.
બે,
અમે એક લે હજુ.
ત્રણ,
અમે એક લે લે.
ચાર.
પોચ દરિયો આવી.
મને ખબર હતી દળીઓ આવવાની જ હતી. ચમ કે મને ટાર્ગેટ હતો કે આટલા જ દળી પડશે.
લેડો, બોલો. તો મિત્રો, આ ચેલેન્જની અંદર
અમે તો અમે ચેલેન્જ નથી રમી ગયા.
તો અમારા હરી ચેલેન્જમાં આ બે જણા વિનર થઈ, તો એમને ઇનામ આપવાનું હોય તો અમને આપણે ઇનામ આપી દીધું એમનું 200 રૂપિયા.
વાહ, હા ભાઈ, આઈ આઈ.
તો આ ચેલેન્જ આપણે આટલા પૂરી કરીએ. તો ફરી મળીએ નવા એક ચેલેન્જ વીડિયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
અલે રંબાળી.